નમસ્કાર મિત્રો, ભાવનગર એજયુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અગાઉની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો જોઈશું. આ વિડીયોના પ્રશ્નો સરળતાથી યાદ રાખવા માટે નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં પ્રશ્નોના પ્રશ્નો આપવામાં આવ્યા છે, જેમાં વિડીયોમાંથી દસ પ્રશ્નો હશે, જેનો સાચો જવાબ વિકલ્પમાંથી પસંદ કરવાનો રહેશે. પ્રશ્નોના જવાબ આપનાર તમામ મિત્રોના માર્ક્સની યાદી આવતીકાલે મૂકવામાં આવશે, જેમાં સૌપ્રથમ વધુ સાચા જવાબ આપનાર એકથી ત્રણ ટોપર્સ ગણાશે. પ્રશ્ન નંબર એક, હતો નરસિંહ, હતી મીરા, ખરા ઇલ્મી ખરા શુરા, આ ઉક્તિ કોની છે? કલાપી. મહાત્મા ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોનો અંગ્રેજી અનુવાદ કોણે કર્યો હતો? મહાદેવભાઈ દેસાઈ. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? ચોવીસ એપ્રિલ. આર્થિક સર્વેક્ષણ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? નાણાં સલાહકાર. સુજની નામની રજાઈનો ઉદ્યોગ ક્યાં વિકસેલ છે? ભરૂચ. નીચેનામાંથી કયો જીવ વિઘટક છે? ઉધઈ. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ કયા વર્ષમાં અમલમાં આવ્યો? બે હજાર પાંચ. બ્રિટિશ લાઇબ્રેરી ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? અમદાવાદ. પ્રાચીન ગુજરાતમાં ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ હતો? સામંતસિંહ. ડુંગળી ચોર મોહનલાલ પંડ્યા ક્યાં સત્યાગ્રહ સાથે સંકળાયેલ હતા? ખેડા સત્યાગ્રહ. કાયદાનું સમાન રક્ષણ આ શબ્દ સમૂહ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં છુપાયેલું છે? અનુચ્છેદ એકાવન. ભારતીય બંધારણ મુજબ ક્યાં નાણાં કમિશનની રચના કરવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિ. ગાંધીજી ગાંધીજી દ્વારા કોને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપવામાં આવેલ? ઝવેરચંદ મેઘાણી. જય જય ગરવી ગુજરાત પંક્તિ કોણે લખેલ છે? નર્મદ. કયા આસનમાં શરીરનો આકાર તીડ જેવો થાય છે? શલભાસન.